એક વ્યક્તિ પથ્થર તોડવાનું કામ કરતો. ઘરથી થોડેક દૂર એક મોટો ડુંગર, ત્યાં જઈ પથ્થર તોડી એને વેચી અને પોતાનું ગુજરાન ચલાવતો. એક દિવસ એણે વિચાર કર્યો કે શું આપણે આખી જિંદગી આ રીતે જ મહેનત કરવાની છે? શું આપણી જિંદગીમાં ક્યારેય આરામ નહીં હોય? આવું વિચારી અને એના મનમાં એક અસંતોષ ઊભો થયો. આ અસંતોષને લીધે એની રાતની ઊંઘ ઉડી ગઈ. એને રાત્રે ઊંઘ આવતી બંધ થઈ ગઈ. આખી રાત વિચારો કર્યા કરતો, દિવસે વિચારો કર્યા કરતો અને કોઈ પણ કામમાં મન લાગતું નહીં એને. આ વ્યક્તિ એક રાત્રે સૂતો હતો ત્યારે એને એક સપનું આવ્યું. સપનામાં એણે જોયું કે ઘરથી થોડો દૂર આગળ ગયો તો એક બંગલો હતો. એ બંગલાની સામે ઊભો ઊભો એ બંગલાને જોતો હતો અને વિચાર કર્યો કે ઓહો, આ તો બંગલો કેવડો મોટો છે, આવો બંગલો મારી પાસે હોય તો, આ દુનિયામાં કંઈ પણ હોય તો આ બંગલો છે, કેવડો મોટો બંગલો દેખાય છે. હવે આટલે વિચાર કરતો તો થોડી વારમાં ત્યાં એક બીજી ગાડી આવી, ફોર વ્હીલ, અને એમાંથી એક વ્યક્તિ ઉતર્યો. એ વ્યક્તિ ઉતર્યો એટલે બધા વ્યક્તિઓ ભેગા થઈ ગયા, એનું સન્માન કર્યું અને બધા લોકો એને પ્રણામ કરવા લાગ્યા. એટલે એણે જાણ્યું કે આ વ્યક્તિ કોણ છે. એટલે ખબર પડી કે એ કોઈ મોટા રાજકારણી છે. એટલે એનો વિચાર બદલાયો કે આ બંગલા કરતા તો આ રાજકારણી મોટો છે. હવે આટલું વિચારતો હતો ને ત્યાં થોડી વાર થઈ એટલે એ રાજકારણી વ્યક્તિ હતો ને એને પરસેવો વળવા લાગ્યો. પછી એ પરસેવો વળતો ને એને જોયું ઉપર, ઓહો, આ બંગલા અને આ રાજકારણી કરતા તો મોટો સૂર્ય છે, મારે તો સૂર્ય જેવું થવું જોઈએ. હજી આટલું વિચારતો હતો ને ત્યાં સૂર્યની આડું એક વાદળ આવી ગયું. એટલે તરત એનો વિચાર બદલાણો કે આવડો મોટો સૂર્ય હોવા છતાં કે જો એક નાનું એવું વાદળ આવી અને એને ઢાંકી દેતું હોય તો તો એ સૂર્ય કરતા તો વાદળ મોટું કહેવાય. એટલે એનો વિચાર બદલાણો કે મારી શક્તિ તો વાદળ જેવી હોવી જોઈએ. હજી એટલું વિચારતો હતો ને ત્યાં બીજી બાજુથી એક પવનનું ઝાપટું આવ્યું અને એ વાદળને વીખી નાખ્યું. એટલે તરત એ વ્યક્તિનો પાછો વિચાર બદલાણો કે આ વાદળ કરતા તો શક્તિશાળી વધારે તો પવન છે, કે જેણે સૂર્યને ઢાંકી દીધો એ વાદળને પણ એણે ઉડાડી નાખ્યું, તો તો વધારે શક્તિશાળી પવન જ કહેવાય. હજી આટલો ઊભો ઊભો વિચારતો હતો ને ત્યાં એને એવો અહેસાસ થયો કે પવન ડુંગર સાથે અથડાય અને પાછો આવતો હતો. એટલે એને પાછો વિચાર બદલાણો કે આટલો શક્તિશાળી પવન હોવા છતાં એ ડુંગરનો વાળ પણ વાંકો નથી કરી શકતો, ડુંગરને કંઈ પણ કરી શકતો નથી, અને આટલો શક્તિશાળી પવનની દિશા પણ એને બદલી નાખી. આમાં એક વ્યક્તિની આકૃતિ દેખાણી. એક સામાન્ય વ્યક્તિ હતો, એ ડુંગર ઉપર ચડતો હતો. એ સામાન્ય વ્યક્તિ હથોડી વડે ડુંગર તોડતો હતો. હવે આટલો વિશાળ પહાડ કે જેણે પવનની દિશા પણ બદલી નાખી, એને એ વ્યક્તિ સાવ આસાનીથી એ પથ્થરને તોડતો હતો. થોડીક વાર થઈ એટલે એ વ્યક્તિની આંખ ખુલી ગઈ. એને અહેસાસ થયો કે હું જે પણ જગ્યાએ છું, હું જે પણ સ્થિતિમાં છું ત્યાં ઠીક છું. મતલબ કે આ પહાડને તોડનારો સૌથી મોટામાં મોટો વ્યક્તિ તો હું છું અત્યારે. સાહેબ, આપણે બીજાની કોઈ સરખામણી કરવાની જરૂર નથી. આપણે જે જગ્યાએ છીએ ત્યાં બરાબર છીએ.